નમસ્કાર, આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ News With Bhavesh માં. તો બહેનો, આંગણવાડી માનદ વેતન વધારો સમાચાર આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, જે નવેમ્બર મહિનામાં આંગણવાડીમાં ફરજ બજાવતા બહેનોને મળી શકે છે પગાર વધારા સાથે આ મોટી ભેટ. તો કઈ ભેટ મળવાની છે જેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. તો બહેનો, વાત કરીએ તો નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા ગતરોજ 20 ઓગસ્ટ 2025ના રોજ એક મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો હતો, જે અગાઉ આંગણવાડી વિભાગમાં જે ફરજ બજાવતા બહેનો હોય તેણે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી હતી કે માનદ વેતન ખૂબ જ નજીવું એટલે કે ઓછું મળી રહ્યું છે. તો તેને લઈને ગુજરાત હાઈકોર્ટે એક ચુકાદો આપ્યો હતો કે 14,800 રૂપિયાનો માનદ વેતનમાં વધારો કરી આપવો, એટલે કે આંગણવાડી કાર્યકર બહેનો હોય તેને 24,800 રૂપિયા પગાર આપવો, તેમજ જે તેડાગર બહેનો એટલે કે સહાયક બહેનો હોય તેને 20,300 રૂપિયા પગાર આપવો. તો ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપી દીધો છે અને તેમ પણ કહ્યું છે કે 6 મહિનાની અંદર આ પગાર વધારો છે તે ચૂકવી દેવો અને સરકારે તેનો અમલ કરવો. તો આજે મતલબમાં વાત કરીએ તો વધારો છે તે 1 એપ્રિલ 2025ના રોજથી ચૂકવી આપવો. તો હાલમાં 10મો મહિનો એટલે કે ઓક્ટોબર મહિનો ચાલુ છે, તો 6 મહિના જેવો સમય થઈ ગયો છે, 6.5 મહિના જેવો. તો તેમ છતાં હજી સુધી ગુજરાત સરકારે એટલે કે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડી બહેનોના પગાર વધારો જાહેર કરવામાં આવ્યો નથી. તો હવે આશા છે કે આવતા મહિનો એટલે કે નવેમ્બર મહિનામાં આજે આંગણવાડીમાં કાર્યકર બહેનો, તેડાગર બહેનો હોય તેને પગાર વધારો મળી જાય. તો હવે સરકારે 28 ફેબ્રુઆરી 2026 સુધીમાં આ પગાર વધારો છે તે ચૂકવવો જ જોઈએ, કારણ કે ત્યારે 6 મહિનાનો સમયગાળો પૂર્ણ થતો હોય. તો ખાસ કરીને હવે જોઈએ કે આ નવેમ્બર મહિનામાં સરકાર શું જાહેરાત કરે છે અને તેની સાથે 1 એપ્રિલ 2025ના રોજથી જે બાકી એરિયર્સ નીકળતું હોય તે દરેક જે કર્મચારી બહેનો છે, આંગણવાડીમાં ફરજ બજાવતા બહેનો છે, તેને આ એરિયર્સ છે તે મળવાપાત્ર થશે. તો ત્યારબાદ આપણે બીજા એક રાજ્યના આંગણવાડી કાર્યકર બહેનોની વાત કરીએ તો કર્ણાટક રાજ્ય આંગણવાડી કાર્યકર સંઘની સંયુક્ત કાર્યવાહી સમિતિએ 6 નવેમ્બરથી બેંગલુરુના ફ્રીડમ પાર્ક ખાતે હડતાલ પર જવાનો નિર્ણય લીધો છે, જેમાં માંગ કરવામાં આવી છે કે 1975થી સતત આંગણવાડી કાર્યકર અને સહાયક તરીકે સેવા આપી રહેલા અને 2011-12થી નિવૃત્ત થયેલા તમામ લોકોને ગ્રેચ્યુઇટી ચૂકવણી એક્ટ 1972 અને સુપ્રીમ કોર્ટના ચુકાદા અનુસાર આપવામાં આવે. તો શુક્રવારે અહીં એક પત્રકાર પરિષદમાં બોલતા યુનિયનના મહાસચિવ એમ જયંપાએ જણાવ્યું હતું કે કે સુપ્રીમ કોર્ટે મહાસચિવ એમ જયપ્પાએ જણાવ્યું હતું કે સુપ્રીમ કોર્ટે 25 એપ્રિલ 2022ના રોજ ચુકાદો આપ્યો છે કે મહિલા અને બાળ વિકાસ વિભાગની સંકલિત બાળ વિકાસ યોજના હેઠળ કામ કરતા આંગણવાડી કાર્યકરો અને તેડાગર બહેનો માટે પેમેન્ટ ઓફ ગ્રેચ્યુઇટી એક્ટ 1972 હેઠળ ગ્રેચ્યુઇટી મળવાપાત્ર છે. તો તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે આંગણવાડી કાર્યકરનું કામ પાર્ટ ટાઈમ નથી, પરંતુ પૂર્ણ સમયનું છે. જો કે સરકાર તેને યોગ્ય પગાર અને અન્ય લાભો ચૂકવી રહી નથી એમ તેમણે જણાવ્યું હતું. તો આંગણવાડી કાર્યકરને મળતું મહેનતાણું પણ પગારની વ્યાખ્યાને આધીન છે એમ તેમણે દલીલ કરી હતી. તો તેમણે માંગ કરી કે 2023 પછી નિવૃત્ત થનારાઓને ગ્રેચ્યુઇટી આપવાના સરકારના નિર્ણયમાં ફેરફાર કરવો જોઈએ અને 1975થી સેવામાં જોડાયેલા અને 2011-12થી નિવૃત્ત થયેલા તમામ લોકોને ગ્રેચ્યુઇટી લાગુ કરવી જોઈએ. તો બહેનો, આ હતી આજની માહિતી. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.